વડોદરામાં હાર્દિક પંડ્યાના રોડ શોમાં અફરાતફરી. દાંડિયા બજાર અકોટા બ્રિજ પર અફરાતફરી મચી. લોકોની ભીડ વધતા રોડ પાસેની રેલિંગ તૂટી ગઈ. લોકોના ચપ્પલનો ઢગલો પણ જોવા મળ્યો. ગઈકાલે ક્રિકેટર હાર્દિક પંડ્યાનો રોડ શો હતો. વર્લ્ડ કપ જીત્યા બાદ પહેલી વખત પોતાના ઘરે પહોંચતા ત્યાં લોકોએ સ્વાગત કર્યું હતું. રેલી પણ યોજાઈ હતી. હાર્દિક પંડ્યાના રોડ શોનો મામલો. ગતરોજ ક્રિકેટર હાર્દિક પંડ્યાનો રોડ શો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અભિનંદન આપવા માટે સ્વયંભૂ લોકો રસ્તાઓ પર આવી પહોંચ્યા હતા અને આ તમામની વચ્ચે પરિસ્થિતિ જોઈ શકાય છે કે શું થઈ તે બાદ. કુનાલ શર્મા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી કુનાલ, ગઈકાલે હાર્દિક પંડ્યાનો રોડ શો, મુંબઈમાં જે નરીમન પોઈન્ટ ઉપર સ્થિતિ થઈ હતી એ જ પરિસ્થિતિ અકોટા રોડ ઉપર પણ જોવા મળી.
બિલકુલ, જે રીતે હાર્દિક પંડ્યા ગતરોજ રોડ શો માટે વડોદરા આવ્યા હતા, જે રીતે T20 world કપમાં ભારતનો વિજય થયો હતો તેને લઈને હાર્દિક પંડ્યાનો રોડ શો હતો અને મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા હતા. સૌથી મહત્વની વાત છે કે દાંડિયા બજાર અકોટા બ્રિજ કે જ્યાં મોટી સંખ્યામાં લોકો પહેલાથી ત્યાં હાજર હતા અને હાર્દિક પંડ્યા ત્યાં આવતા જ ત્યાં ધસારો એટલો થયો હતો કે રેલિંગ પણ તૂટી ગઈ હતી અને લગભગ 50થી 60 જેટલા લોકોના ચપ્પલો પણ ત્યાં પડેલા જોવા મળ્યા હતા. એટલે પોલીસ બંદોબસ્ત હતો તે પણ 3000થી ઉપર હતો અને લગભગ 50,000થી વધુની ત્યાં પબ્લિક હતી. જોકે દોડાદોડી થતા ત્યાં રેલિંગ તૂટી હતી, જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.